નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીના પરિણામો પર એક નજર કરીએ તો બે હજાર ચોવીસની મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીમાં પ્રચંડ જીત બાદ ભાજપ સમર્થિત મહાયુતિ ગઠબંધન આગામી સરકાર બનાવવા માટે તૈયાર છે. શપથ ગ્રહણ સમારોહ સોમવાર એટલે કે પચીસમી નવેમ્બરના રોજ મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં યોજાય તેવા અહેવાલો છે. શપથ ગ્રહણ સમારોહની જાહેરાત થઈ ગઈ હોવા છતાં મુખ્યમંત્રી પદને લઈને સસ્પેન્શન યથાવત છે. મિત્રો, ભાજપ, શિવસેના એટલે કે એકનાથ શિંદેની આગેવાની હેઠળ અને એનસીપી અજીત પવારની આગેવાની હેઠળનો સમાવેશ કરીને મહાયુતિએ જંગી જીત મેળવી અને વિપક્ષ મહાવિકાસ અઘાડી એટલે કે એમવીએને હરાવીને સત્તામાં વાપસી કરી છે. મિત્રો, ભાજપે બસો ને અઠ્યાસી વિધાનસભા બેઠકોમાંથી એકસો ને બત્રીસ બેઠકો જીતીને પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું છે અને એકસો ને અડતાલીસ બેઠકોમાંથી એકસો ને બત્રીસ બેઠકો ઉપર ભવ્ય વિજય મેળવ્યો છે. શિવસેનાએ સત્તાવન બેઠકો અને એનસીપી એકતાલીસ બેઠકો જીતીને તેના સહયોગીઓએ પણ સારું પ્રદર્શન દર્શાવ્યું હતું અને તેનાથી વિપરીત એમવીએ ગઠબંધનને મોટો આંચકો લાગ્યો હતો. શિવસેના યુબીટીએ વીસ બેઠકો જીતી હતી, કોંગ્રેસને સોળ બેઠકો અને એનસીપી શરદ પવારના જૂથને માત્ર દસ બેઠકો મળી હતી. આ ચૂંટણી મહાયુતિ માટે મોટો ઉલટફેર સાબિત થયો. પાંચ મહિના પહેલા મહાયુતિ ગઠબંધનને લોકસભા ચૂંટણીમાં શરમજનક હારનો સામનો કરવો પડ્યો હતો. મહારાષ્ટ્રમાં અડતાલીસ લોકસભા બેઠકોમાંથી માત્ર સત્તર બેઠકો જીતી હતી. જોકે જીત બાદ મહાયુતિ ફરી એકવાર સત્તામાં આવી છે, પરંતુ મુખ્યમંત્રી પદને લઈને સ્થિતિ હજુ પણ સ્પષ્ટ નથી. એકનાથ શિંદે, જેમણે મુખ્યપ્રધાન તરીકે સેવા આપી હતી, શિવસેનાને સત્તાવન બેઠકો જીતી હતી. ભાજપના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ મુખ્યપ્રધાન એવા દેવેન્દ્ર ફડણવીસે સંકેતો આપ્યો હતો કે આ નિર્ણય ત્રણ પક્ષોના રાષ્ટ્રીય નેતૃત્વ પર છોડવામાં આવશે. આ નિવેદનથી એવી અટકળોને વેગ મળ્યો છે કે ભાજપ મુખ્યમંત્રી પદ ઉપર પોતાનો દાવો કરી શકે છે. વીસ નવેમ્બરે યોજાયેલી વિધાનસભાની ચૂંટણીએ સ્પષ્ટ કર્યું છે કે ભાજપે તેનો રાજકીય આધાર મજબૂત કર્યો છે અને તેના સાથી પક્ષોને એક કરીને અસરકારક રીતે ચૂંટણી લડી છે. જ્યારે કેટલાક એક્ઝિટ પોલ્સે કાંટેકી ટક્કર હોવાની આગાહી કરી હતી, ત્યારે મહાયુતિની નિર્ણાયક જીતે તેની રાજકીય તાકાત સાબિત કરી દીધી છે. વિધાનસભાની બસો ને અઠ્યાસી બેઠકોમાંથી એકસો ને પિસ્તાલીસ બેઠકોની બહુમતી જરૂરી હતી, જેને મહાયુતિએ સરળતાથી પાર કરી લીધી છે.
આ જીતથી મહારાષ્ટ્રમાં ભાજપની તાકાત તો વધી જ છે, પરંતુ પાર્ટીને એક નવી રાજકીય ઉર્જા પણ મળી છે. આગામી દિવસોમાં મહારાષ્ટ્રમાં શું રાજકીય ગતિવિધિઓ સામે આવે તે જોવું રસપ્રદ રહેશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઉત્તર પ્રદેશના સંભલથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં અહીં પોલીસ ઉપર ટોળાએ પથ્થરમારો કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વાસ્તવમાં શાહી જામા મસ્જિદના સર્વે દરમિયાન હોબાળો થયાનું સામે આવ્યું છે. આ સાથે સર્વેની કામગીરી રોકીને સ્થાનિકોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હોવાને કારણે પોલીસે ટીયર ગેસના શેલ છોડ્યા હતા. આ તરફ પોલીસે પથ્થરમારો કરી રહેલા કેટલાક લોકોની ધરપકડ કરી હોવાનું પણ સામે આવ્યું છે. મિત્રો, સંભલની ઐતિહાસિક શાહી જામા મસ્જિદના સર્વેના બીજા તબક્કાની આજે સવારે શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ તરફ પોલીસ ટીમને જોઈને લોકો ગુસ્સે થઈ ગયા અને આ સર્વેનો વિરોધ કરવા લાગ્યા. જ્યારે પોલીસે ભીડને વિખેરવાનો પ્રયાસ કર્યો તો લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો શરૂ કર્યો. પોલીસે લાઠીચાર્જ કરીને ભીડને વિખેરી નાખી હતી. મિત્રો, પોલીસે લાઠીચાર્જ કરીને ભીડને આજુબાજુમાં વિખેરી નાખી હતી. ઘટના બાદ વિસ્તારમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રશાસને કલમ એકસો ને ચુમ્માલીસ લાગુ કરીને કડક સુરક્ષા વ્યવસ્થા પણ કરી છે. મિત્રો, આજે સવારે છ વાગ્યે ડીએમ, એસપી સાથેની એક ટીમ મસ્જિદનો સર્વે કરવા માટે પહોંચી હતી અને વહેલી સવારે ટીમને જોઈને લોકો ગુસ્સે થઈ ગયા હતા. થોડી વાર પછી મોટી સંખ્યામાં લોકો મસ્જિદની બહાર એકઠા થઈ ગયા. જ્યારે ટોળાએ મસ્જિદમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસે તેમને રોકવાનો પૂરો પ્રયાસ કર્યો. જ્યારે પોલીસે આવું કર્યું તો કેટલાક લોકોએ પથ્થરમારો શરૂ કર્યો. આ પછી પોલીસે લાઠીચાર્જ કરીને લોકોનો પીછો કર્યો હતો. એટલું જ નહીં, લોકોને વિખેરવા માટે ટીયર ગેસના શેલ પણ છોડવામાં આવ્યા હતા. વધુમાં પોલીસની ટીમ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ ચાંપતી નજર રાખી રહી છે. ભડકાઉ કે વિવાદાસ્પદ પોસ્ટ સામે પોલીસ કાર્યવાહી કરશે. પોલીસ અધિક્ષક કૃષ્ણકુમાર બિશ્નોઈએ કહ્યું કે આવી પોસ્ટ અશાંતિ તરફ દોરી શકે છે, તેથી ટીમ તમામ પ્લેટફોર્મ ઉપર નજર રાખી રહી છે. અગાઉ પણ એક કિસ્સો પ્રકાશમાં દેખાયો હતો અને પોલીસે કાર્યવાહી પણ કરી હતી. આ તરફ ઓલ ઇન્ડિયા મુસ્લિમ જમાતના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા મૌલાના શાહબુદ્દીન રિઝવી બરેલવીએ સંભલના લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરી હતી. તેમણે કહ્યું કે સંભલ મસ્જિદનો કેસ કોર્ટમાં પેન્ડિંગ છે. એવી માહિતી છે કે જ્યારે મસ્જિદનો સર્વે શરૂ થયો ત્યારે લોકોએ પથ્થરમારો કર્યો હતો. હું મુસ્લિમોને અપીલ કરવા માંગુ છું કે આવું ન કરો, આ યોગ્ય નથી, શાંતિ જાળવી રાખો, ઇસ્લામ શાંતિ શીખવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સમગ્ર મામલો શું હતો. હિન્દુ પક્ષ તરફથી કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં તેણે શાહી જામા મસ્જિદના હરિહર હોવાનો દાવો કર્યો હતો.
કોર્ટે એડવોકેટ કમિશનરની નિમણૂક કરી હતી. મંગળવારે કોર્ટ કમિશનર મસ્જિદ પહોંચ્યા હતા અને સર્વે પણ કર્યો હતો. લગભગ બે કલાક સુધી વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવામાં આવી હતી. કોર્ટે કોર્ટ કમિશનરને સાત દિવસમાં રિપોર્ટ રજૂ કરવાનો આદેશ કર્યો હતો. ત્યારથી પોલીસ ફોર્સ ફૂલ એલર્ટ મોડમાં છે. જામા મસ્જિદ તરફ જતો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. પીએસ અને આરએસએફ સૈનિકો તૈનાત કરવામાં આવ્યા છે. મિત્રો, પોલીસ પ્રશાસને કાયદો અને વ્યવસ્થા મજબૂત કરવા માટે જામા મસ્જિદની આસપાસ કેમેરા પણ લગાવ્યા છે. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે, ત્યારે નિષ્ણાતોએ કહ્યું છે કે સોમવારે શેર બજાર ઉપર આ પરિણામોની અસર પડી શકે છે અને કેટલાક સેક્ટરના શેરમાં વધારો જોવા મળી શકે છે. તો ચાલો જાણીએ કે સોમવારે કયા શેરો ઉપર દાવ લાગી શકે છે. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી માટે ત્રેવીસ નવેમ્બર એટલે કે ત્રેવીસ નવેમ્બરે મતગણતરી થઈ હતી. રાજ્યની બસો ને અઠ્યાસી વિધાનસભાની બેઠકો માટે વીસ નવેમ્બરે મતદાન થયું હતું. દેશના જીડીપીમાં મહારાષ્ટ્ર મહત્વની ભૂમિકા ભજવે છે અને રાજ્યમાં થઈ રહેલી રાજકીય હિલચાલ અર્થતંત્ર તેમજ સ્થાનિક શેરબજારને અસર કરે છે. મહારાષ્ટ્રમાં મહાયુતિની ગઠબંધન સરકાર બને તેવું લાગી રહ્યું છે. આવી સ્થિતિમાં સોમવારે એટલે કે પચીસમી નવેમ્બરના રોજ શેર બજાર ઉપર તેની અસર જોવા મળી શકે છે. નિષ્ણાતોએ આ શેર્સ ઉપર દાવ લગાવવાનું સૂચન કર્યું છે. તો ચાલો જાણીએ કે સોમવાર એટલે કે પચીસમી નવેમ્બરના રોજ કયા સેગમેન્ટ અને કયા સ્ટોકમાં વધારો જોવા મળી શકે છે. મિત્રો, તાજેતરમાં લોકસભાની ચૂંટણી બાદ સ્થાનિક શેરબજારમાં હલચલ જોવા મળી હતી. જોકે રોકાણકારોએ ફૂંકી ફૂંકીને એફએમસીજી અને ફાર્મા સેક્ટરના શેરોમાં રોકાણ કર્યું હતું. નિષ્ણાતો માને છે કે મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીના પરિણામો પછી આ ટ્રેન્ડ બદલાઈ શકે છે અને રોકાણકારો રેલવે, ઇન્ફ્રા, બેન્કિંગ ક્ષેત્રના શેર્સમાં રોકાણ કરે તેવી સંભાવનાઓ છે. મિત્રો, નિષ્ણાતોના મતે રેલવે સેક્ટરના શેર્સમાં આરવીએનએલ, આરઆઈએફસી, રૈટલ, આઈઆરસીઓએન ઇન્ટરનેશનલના શેરમાં સોમવારે તેજી જોવા મળી શકે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મધ્યમ અને લાંબા ગાળાના રોકાણ માટે લાર્સન એન્ડ ટુબ્રો ઉપર દાવ લગાવી શકાય છે. આ સિવાય એસબીઆઈ, કેનેરા અને જમ્મુ કાશ્મીર બેંક જેવી સરકારી બેંકોના શેરોમાં હલચલ જોવા મળી શકે છે. તેમજ આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી જેવી બેંક ખાનગી ક્ષેત્રની બેંકોમાં શેરોમાં તેજી જોવા મળી શકે છે. હવે મિત્રો, સોના ચાંદીના બજાર ભાવ ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીના પરિણામો બાદ સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. નિષ્ણાતોના મતે શેરબજારની સાથે સોમવારે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી શકે છે. તો ચાલો જાણીએ કે મુંબઈ અને અન્ય શહેરોમાં સોનાના ભાવ શું છે. મિત્રો, મહારાષ્ટ્રમાં ગઈકાલે એટલે કે શનિવારના રોજ વિધાનસભાની ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં મહાયુતિની સરકાર બની છે. મહારાષ્ટ્રમાં ચૂંટણીના ઘમાસાણ વચ્ચે સોનાના ભાવમાં પણ વધારો થયો છે.
શનિવારે મુંબઈમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં આઠસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામનો વધારો નોંધાયો છે. નિષ્ણાતોના મતે મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીના પરિણામોની અસર સોનાના ભાવ ઉપર જોવા મળી શકે છે. અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે સોમવારે સોનાના ભાવમાં વધુ વધારો થઈ શકે છે. મુંબઈમાં સોનાની કિંમત દસ ગ્રામ માટે અઠ્યોતેર હજાર આઠસો ને સત્તાવન પોઈન્ટ ઝીરો રૂપિયા છે, જે ગયા દિવસે દસ ગ્રામ માટે રૂપિયા સત્યોતેર હજાર છસો ને સત્તાવન હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે મુંબઈમાં ચાંદીની કિંમત ચોરાણું હજાર ત્રણસો રૂપિયા પ્રતિ દસ કિલો પ્રતિ કિલોગ્રામ છે, જે એક દિવસ પહેલાં ચોરાણું હજાર ને પાંચસો હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે ગત સપ્તાહની જો વાત કરવામાં આવે તો ચાંદીનો ભાવ એકાણું હજાર ને નવસો રૂપિયા પ્રતિ કિલો હતો. તે આજે દિલ્હીમાં સોનાની કિંમત દસ ગ્રામ માટે ઓગણએંશી હજાર ને ત્રણ રૂપિયા છે, જે એક દિવસ પહેલાં સત્યોતેર હજાર આઠસો ને ત્રણ રૂપિયા હતી. મિત્રો, જ્યારે ગત સપ્તાહે સોનાનો ભાવ દસ ગ્રામ માટે પંચોતેર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા હતો. મિત્રો, આજે દિલ્હીમાં ચાંદીની કિંમત પંચાણું હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે, જે એક દિવસ પહેલાં પંચાણું હજાર ને બસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી, જ્યારે ગયા અઠવાડિયે ચાંદીની કિંમત બાણું હજાર ને છસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી.